નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ હાલોલના ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર તથા જિલ્લા મંત્રી મયંક દેસાઈની ઉપસ્થિતિમાં જાંબુઘોડા ખાતે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ. આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે દેશમાં રાષ્ટ્રીય કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજરોજ જાંબુઘોડા તાલુકા કક્ષાના તિરંગા યાત્રાનો કાર્યક્રમ ધારાસભ્ય પરમાર તથા જિલ્લા મહામંત્રીની ઉપસ્થિતિમાં રંગેચંગે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં જાંબુઘોડા રેસ્ટ હાઉસ ખાતેથી નીકળી નગરમાં આવેલા તાલુકા પંચાયત ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્કૂલના બાળકો, નગરજનો, સરકારી કર્મચારીઓ, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચશ્રી હાથમાં તિરંગો લઈ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા અને અમૃતકાળમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ લીધો હતો. જ્યારે આપણો દેશ આઝાદ થઈ પંચોતેર વર્ષ પૂરા થઈ ગયા છે, જેણે આપણે આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. દેશની આન બાન સાત શાન દેશભક્તિ આ યાત્રામાં જોડાઈને દેશના વીર સપૂતોને યાદ કરીને શહીદોને સલામ. આ પ્રસંગે ડીજેના તાલે દેશભક્તિના ગીતો ગુંજી ઉઠ્યા હતા અને જાંબુઘોડા નગરમાં દેશભક્તિમયનો માહોલ છવાયો હતો. આ પ્રસંગે હાલોલના ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર, જિલ્લા મહામંત્રી મયંક દેસાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ લાલસિંહભાઈ, જાંબુઘોડા ભાજપ પ્રમુખ સુભાષભાઈ, ઉપપ્રમુખ તથા જાંબુઘોડા સરપંચ શ્રી જીતભાઈ, તાલુકા સદસ્યો તથા તાલુકાના સરપંચશ્રી તથા ભાજપના હોદ્દેદારો મોટી સંખ્યામાં જોડાયા હતા. આમ વિશાળ તિરંગા યાત્રા જાંબુઘોડા નગરમાં જોવા મળી હતી. JB news, Rasik Thakkar.